કહે ઉદ્ધવજી ભગવાન, અહીંયા કોણ માતા, કોણ પિતા, કોણ ભાઈ, કોણ બેન, એકલા આવ્યા એકલા જવાના. ઉદ્ધવ દેવગુરુ બૃહસ્પતિનો શિષ્ય છે, એટલે એને બધી જ ખબર છે કે આ તો બધું આ સંસારમાં આવ્યા, એકલા આવ્યા એકલા જવાના. કાળજાની કેડીઓમાં કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે, છાયાના સાથ દે ભલે, કાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે પોતાના વિના. એ જે આપણો પોતાનો પંથ છે, કોઈ ગમે એટલું કાળજી લેતું હશે, કોઈ ગમે એટલું ધ્યાન રાખતું હશે, પણ જાવું પડશે. વેદ્યમ વાસ્તવ મત્રવસ્ત શિવદમ. જ્યારે જાવું પડશે આ સંસારને છોડીને, ત્યારે કાંઈ સાથે નહીં આવે.
સાથી વિના સંગી વિના એકલા જવા,
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના. સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવા.
એકલા રહીએ ભલે, એકલા સહીએ ભલે,
એકલા જ રહીએ ભલે, વેદના રે સહીએ ભલે, એકલા જ રહીને ભેરું
થઈએ સૌ બધાના,
થઈએ બધાના. એકલા જ રહીને ભેરું થઈએ બધાના.
સાથી વિના
સાથી વિના સંગી વિના એકલા જવા.
કોઈ ગમે એટલું ધ્યાન રાખતું હશે, કોઈ ગમે એટલું પ્રેમ કરતું હશે, કોઈ ગમે એટલું કાળજી રાખતું હશે, પણ જે એ આપણો પોતાનો પંથ છે, એ પોતાના પંથ ઉપર આપણા આ પોતાના વિના એકલા જ જવું પડશે.